આવતીકાલ થી સૌરાષ્ટ્ર અને ગુજરાત કેટલાક વિસ્તારોમાં માં ભારે અતિ ભારે વરસાદ પડશે માસના અંતમાં અંત વરસાદ નું જોર વધશે અને તારીખ પહેલી જુલાઈ થી લઈને તારીખ ત્રણ જુલાઈ સુધી આખા રાજ્યમાં માં મુશળધાર વરસાદ પડશે ભારે વરસાદની ની સ્થિતિ હવે રહેશે મોનસૂન થઈ લગભગ મધ્યપ્રદેશના ના નીચેના ભાગ આવે છે એટલે પચીસ જૂન થી ભારે થી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે અતિમાર વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત કચ્છના અગેર ભાગોમાં પણ વરસાદ થશે અને લગભગ છવ્વીસમી જૂનથી ફરી એક બંગાળ ભાગોમાં સિસ્ટમ પણ સિસ્ટમ મળે છે જેના લઈ ત્રીસમી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારતીય તીમાર વરસાદ થવાની શક્યતા રહે છે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારતીય તીમાર વરસાદ થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ પહેલી બીજી અને ત્રીજી જુલાઈમાં વરસાદની સ્થિતિ જોઈએ તો લગભગ ગંગાધામના મેદાનોમાં વરસાદની સ્થિતિ લગભગ ઘટશે અને ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં મધ્ય ગુજરાત લગભગ મધ્ય ગુજરાતના લગભગ વડોદરા વગેરે ભાગોમાં અને ગુજરાતના અન્ય ભાગોમાં સુરત નવસારી આ ઉપરાંત સાતપુરા અને શેર નીચે અહર વલસાડ દક્ષિણ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના અન્ય ભાગ વડોદરા વડોદરાના કેટલાક ભાગ અને ગુજરાતના અન્ય ભાગમાં પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા એ છે એટલે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના જે મધ્ય ગુજરાતના ભાગો અને અન્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદથી જનધને સાચવવું નીચાણવાળા ભાગોમાં પાણીનો ભારો નિકાલ કરવો કારણ કે વરસાદમાં અતિભારે વરસાદના વાહનો હવે એક પછી એક આવી રહ્યા છે જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી સાચવવું ત્યારબાદ નવથી પંદર જુલાઈનો પણ વરસાદ થવાની શક્યતા